નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે લડાખની વાત કરવાના છીએ. આમે લડાખની વાત આપણે કરતા રહ્યા છીએ કે ત્યાં ચીને ઘણી બધી ઘૂસણખોરી કરી છે ભારતીય પ્રદેશમાં, પરંતુ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ચીનને ક્લીન ચીટ આપે છે. ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી બહુ સ્પષ્ટપણે કહેતા રહ્યા છે, ટ્વીટ કરતા રહ્યા છે, વારંવાર ઇન્ટરવ્યુ આપતા રહ્યા છે કે લડાખમાં ચીન ઘૂસી આવ્યું છે અને સાડા ચાર હજાર ચોરસ કિલોમીટર કરતા પણ વધારે જમીન ચીને ગપચાવી છે, ભારતીય પ્રદેશની જમીન. પરંતુ નરેન્દ્ર મોદીનો ચીન પ્રેમ એ કોણ જાણે કેમ આ લડાખની ચીન સરહદે એ એમને આ વાતને સ્વીકારવા માટે પ્રેરતો નથી. અરુણાચલ પ્રદેશમાં ચીન ઘૂસી આવ્યું છે. અરુણાચલ પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સભ્ય તાપીર ગાઓ એ સંસદમાં અને સંસદની બહાર એમ કહે છે કે ભારતીય પ્રદેશમાં, અરુણાચલ પ્રદેશના ભારતીય પ્રદેશમાં, આપણા પ્રદેશમાં ચીને ગામડા વસાવ્યા છે. નરેન્દ્ર મોદી કહે છે કંઈ નથી. ચીન એમ માને છે કે અરુણાચલ પ્રદેશ એ દક્ષિણ તિબેટ છે ને એના ઉપર એનો અધિકાર છે. માત્ર નિવેદન કરીને મોદી સરકાર શાંત થઈ જાય છે કે ના, મારો પ્રદેશ છે. પણ ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી કે તાપીર ગાઓ લોકસભાના સભ્ય, એમની વાત મોદી કાને ધરતા નથી ને હવે તો છે ને લડાખની અંદર વિસ્ફોટક પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એવું નથી કે બાહ્ય તત્વો ત્યાં આવ્યા છે. ગાંધીવાદી, પર્યાવરણવાદી સોનમ વાંગચુક એ આમરણ ઉપવાસ ઉપર બેઠા હોય, ભારતીય જનતા પાર્ટીના ઢંઢેરામાં, ચૂંટણી ઢંઢેરામાં જે વચનો લિખિતમાં આપવામાં આવ્યા હોય એ વચનોનું પાલન એ ન કરે અને વાંગચુક એ વચનોનું પાલન કરાવવા માટે અનશન પર બેસે ત્યારે એમની ઉપર દોષનો ટોપલો ઢોળવાની કોશિશ સરકારી તંત્ર કરે છે. દસમી સપ્ટેમ્બરથી દસમી સપ્ટેમ્બરથી સોનમ વાંગચુક ઉપવાસ ઉપર બેઠા છે. પંદર દિવસના ઉપવાસની એમણે જાહેરાત કરી છે. ગઈકાલે એમણે ઉપવાસ છોડી દીધા, કારણ કે આ કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખમાં એની એના એની રાજધાની લેહમાં હિંસા ફાટી નીકળી. યુવાનોએ આ કેપિટલમાં, આ રાજધાની લેહમાં એ હિંસક દેખાવો કર્યા, ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ફૂંકી માર્યું અને વાહનોને પણ આગ લગાડી. ત્યાંના ડીજીપી એસડી સિંહ જમવાલ એ કહે છે કે ચાર જણાના મૃત્યુ થયા, સાઠ જણાને ઈજા થઈ અને એમાંથી પંદર જણા તો ગંભીર છે અને એક વ્યક્તિને દિલ્હીમાં એરલિફ્ટ કરીને સારવાર માટે લઈ જવામાં આવી છે. સોનમ વાંગચુકે શાંતિની અપીલ કરી છે. સોનમ વાંગચુક એ એન્જિનિયર, મૂળે એન્જિનિયર છે, ભણેલા ગણેલા છે. ત્યાંના પર્યાવરણની રક્ષા માટે એ સતત આગ્રહી છે. મોદી સરકાર લદ્દાખને ટુરિઝમ સ્પોટ તરીકે ડેવલપ કરવા માંગે છે અને પોતાના મળતિયાઓને લદ્દાખ એમના હવાલે કરી દેવા માંગે છે, જે રીતે જમ્મુ કાશ્મીર હવાલે કરી દેવા માંગે છે. અને ત્યાંના પર્યાવરણની એસી કી તૈસી. આ સોનમ વાંગચુક અને એમના સમર્થકો એ પર્યાવરણની રક્ષા તો કરવાનો આગ્રહ રાખે છે. અને સોનમ વાંગચુકની જ્યારે વાત આવે છે ત્યારે એમણે અગાઉ જમ્મુ કાશ્મીર રાજ્ય જે હતું એમાંથી લદ્દાખને કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવવાની જે માગણી લડાખીઓની હતી એ ભારતીય જનતા પાર્ટીની સરકારે બે હજાર ને ઓગણીસમાં સ્વીકારી, ત્યારે એને આવકાર આપ્યો હતો, એના વખાણ કર્યા હતા, એ ઓવારી ગયા હતા ભારતીય જનતા પાર્ટી પર. પણ એના પછી ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી વચનો જે આપ્યા એ વચનો વચનોમાં એવું હતું કે લડાખની પ્રજા એ આદિવાસી પ્રજા છે અને એને પરિશિષ્ટ છ માં મુકાવવી જોઈએ. એ વચન એ પણ આપ્યું હતું, ભારતીય જનતા પાર્ટીએ લિખિતમાં આપ્યું હતું. છતાં મત મળ્યા એટલે ગરજ સરી ભારતીય જનતા પાર્ટીને વચનના જુમલા આપવામાં તો કોઈ પાછી પાની એ કરે એમ છે નહીં, એટલા માટે એમણે વારંવાર ઉપવાસ કરવા પડ્યા. પરંતુ દિલ્હી હવે સોનમ વાંગચુકને આરોપી ગણવા માંડી છે. પહેલા જ દિલ્હી એટલે કે મોદી સરકાર એમને બિરદાવતી હતી, હવે તો એમની જે યુનિવર્સિટી હતી એની લીઝ પણ ખતમ કરી નાખી છે સરકારે, અને ત્યાં કેન્દ્ર શાસિત પ્રદેશ તરીકે જે છે એને સોનમ વાંગચુક એ બે માગણી સાથે ઉપવાસ ઉપર ઉતર્યા હતા. પહેલી માગણી કે લડાખની પ્રજાને બીજા બધા જે રાજ્યો છે જેમ કે આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ, એના ટ્રાઇબલ એરિયાઝ જે છે એના એને માટેની જે એડમિનિસ્ટ્રેશનની વ્યવસ્થા છે એવી રીતે અહીંયા પણ એ વ્યવસ્થા કરવામાં આવે પરિશિષ્ટ છ અંતર્ગત. હવે આ વચન તો ભારતીય જનતા પાર્ટીનું હતું અને એ વચન એણે પાળવું જોઈએ, પરંતુ એમણે ભારતીય જનતા પાર્ટીએ લેખિત વચન જે આપ્યું હતું, મેનિફેસ્ટોમાં વચન આપ્યું હતું, એ વચન એણે પાળ્યું નથી. અને એને એને યાદ દેવડાવવા માટે સોનમ વાંગચુક જે લડાખનો અવાજ છે એ એ છે ને ઉપવાસ ઉપર ઉતરે છે. એ દિલ્હી આવે છે ત્યારે એમને રોકવાની કોશિશ થાય છે, એ દિલ્હી ન આવે એને માટેના પ્રયાસો થાય છે, પણ એ અત્યારે લડાખમાં છે. એમણે છે ને ઉપવાસ છોડી દીધા ગઈકાલે અને શાંતિની અપીલ કરી કે નહીં, હિંસાનો માર્ગ એ આપણે ન અપનાવીએ. થોડા વખત પહેલા સોનમ વાંગચુકે નેપાળમાં જે રીતે જનરેશન જી, જેન જી, આમ તો જનરેશન ઝેડ ઝેડ લખાય છે, પરંતુ અમને સાચું કહું તો અજય શુક્લની દીકરીએ આ વાત કહી કે એનો ઉચ્ચાર છે ને જેન જી થાય છે અને અમે એ સ્વીકારીએ છીએ. આ જેન જી જે છે એ જેન જી એ નેપાળમાં પણ જે રીતે સત્તા પલટો કર્યો, જે હિંસા ફાટી નીકળી, એનો ઉલ્લેખ એમણે માત્ર કર્યો હતો કે ભાઈ અહીંયા જો તમે યુવકોની, યુવા પેઢીઓની, યુવા યુવા વર્ગની આશા અપેક્ષાને જો પરિપૂર્ણ નહીં કરો તો નેપાળ છે ને એ આપણું બાજુમાં છે, ત્યાં જેવી પરિસ્થિતિ સર્જાઈ છે એવી આપણે ત્યાં સર્જાઈ શકે. અને એને પગલે જે એમણે તો કોઈ હિંસા માટેની હાકલ કરી નહોતી, પરંતુ ત્યાં જે રીતે યુવા વર્ગે જે આ હિંસા પ્રગટાવી એનો દોષનો ટોપલો એ સોનમ વાંગચુક ઉપર નાખવાની કોશિશ કરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં આમ તો સત્તાવાર રીતે જે જણાવવામાં આવ્યું છે એમાં પચાસ જેટલી વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે અને સત્તાવાર રીતે જણાવાયું છે કે ત્રીસ જેટલા સલામતી કર્મચારીઓ, પોલીસના કર્મચારીઓ એમને ઈજા એ ઈજા પહોંચી છે. હવે આ લડાખ જે છે એ સરહદી પ્રદેશ છે અને લડાખ ઉપર ચીનના લોકોએ કેટલાક લદાખના કેટલાક પ્રદેશ પર ચીને કબજો જમાવ્યો છે. એ હકીકતને આપણા વડાપ્રધાન ભલે સ્વીકારતા ન હોય, સોનમ વાંગચુક અને લડાખીઓ જરૂર સ્વીકારે છે. અને બીજી વાત એ છે કે લડાખને પર્યટન કેન્દ્ર તરીકે જે રીતે મોદી સરકાર વિકસાવવા માંગે છે એને કારણે એના પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે, એ પણ એટલી જ હકીકત છે. સોનમ વાંગચુક અને એમના સમર્થકો લડાખને રાજ્યનો દરજ્જો મળે એવી પણ માગણી કરી રહ્યા છે. જે રીતે જમ્મુ કાશ્મીરને પણ રાજ્યનો દરજ્જો આપવાની ખાતરી મોદી સરકારે આપી છે, પણ એ ગાજર લટકાવ્યું છે. રાજ્ય સરકારનો દરજ્જો અમે આપીશું, પણ ક્યારે આપીશું એ નક્કી નથી. કારણ કે કેન્દ્ર શાસિત પ્રદેશ હોય તો એ દિલ્હીથી સીધું એનું શાસન કરી શકે છે, બેફામપણે છે ને નિર્ણયો લઈ શકે છે, બેફામપણે છે ને જમીનોનું વિતરણ કરી શકે છે અને એમાં પહેલગામ થાય તો એનો વાંધો નહીં એમ કે, પણ ત્યાં આગળ છે ને હોટેલો થઈ શકે અને એ હોટેલો એમના મળતિયાઓને કરવા માટેની મોકળાશ કરી શકાય એવા ખેલ પણ છે ને રચાઈ રહ્યા છે. એટલે સોનમ વાંગચુક જેવા લડાખનો જે અવાજ છે એ ત્યાં આગળ છે ને આ રીતે ઉપવાસનું શસ્ત્ર અજમાવે છે. એ ગાંધીવાદી માર્ગે આ પોતાની વાત, લડાખીઓની વાત એ મૂકે છે, પરંતુ એ છે ને એમ કે છે કે "Very very sad by the events in Leh. My message of the peaceful path failed today. I appeal to the youth to please stop this nonsense. This only damages our cause." એમણે છે ને ગઈકાલે આ જે પોતે એક્સ ઉપર જે લખ્યું, એને એનો સ્પષ્ટ અર્થ એ છે કે એમણે યુવા વર્ગને આ છે ને હિંસા છોડવાની વાત કરી. યુવા વર્ગ આ હિંસા નહીં છોડે તો આપણો જે આપણી જે માગણીઓ છે, આપણો જે જે અધિકાર છે, જેને માટે આપણે સંઘર્ષ કરીએ છીએ, એ આપણું જે કોઝ છે એને નુકસાન થશે એવું પણ એ કહે છે. અને પીસફુલ માર્ગે, શાંતિ માર્ગે આપણે છે ને આપણી લડત ચાલુ રાખવી જોઈએ એવું એ જણાવે છે. પરંતુ આ સોનમ વાંગચુકને સરકારી સાધનો એ ખરા ખલનાયક તરીકે ચિતરવાની કોશિશ કરી રહ્યા છે, જે મારી દ્રષ્ટિએ અયોગ્ય છે, કારણ કે સરકાર જ જવાબદાર છે. અને એટલા માટે ડોક્ટર ફારૂક અબ્દુલ્લા, જે જમ્મુ કાશ્મીર રાજ્યના અનેકવાર મુખ્યમંત્રી રહ્યા છે અને અત્યારે એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમના પુત્ર ઉમર અબ્દુલ્લા એ અત્યારે કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી છે. આમ તો સત્તા વગરના મુખ્યમંત્રી છે, પોલીસ તંત્ર એમની પાસે છે નહીં, અને છતાં એમને જે ગાજર લટકાવવામાં આવ્યું છે કે રાજ્યનો દરજ્જો જમ્મુ કાશ્મીરને પાછો મળશે, એ રાજ્યનો દરજ્જો એ ઉમર અબ્દુલ્લા અને ફારૂક અબ્દુલ્લા બંને જણા એ લડાખને પણ મળે એના માટેનો આગ્રહ પણ કરી રહ્યા છે, જમ્મુ કાશ્મીરને મળે એનો આગ્રહ કરી રહ્યા છે. અને બીજું કે ચીનનો સરહદી પ્રદેશ છે લડાખ, એટલે છે ને કેન્દ્ર સરકારે આના વિશે મંત્રણાઓનો માર્ગ અપનાવીને તાત્કાલિક સમાધાન સાધવું જોઈએ એવું પણ એ કહી રહ્યા છે. પરંતુ મોદી સરકાર એ પોલીસ તંત્રનો ઉપયોગ કરીને જે રીતે આ હિંસા વધુ ભડકે એની કોશિશમાં હોય એવું લાગ્યા વિના રહેતું નથી, કારણ કે યુવાનો જ્યારે આંદોલન કરી રહ્યા છે અને હિંસા ભડકી છે, પથ્થરબાજી થઈ રહી છે, બીજેપી સામેનો રોષ છે અને બીજેપીનું કાર્યાલય પણ છે ને એ ફૂંકી દેવામાં આવ્યું છે, એને આગ લગાડી દેવામાં આવી છે, એ અને લોકો છે ને રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. ત્યારે મને લાગે છે કે કેન્દ્ર સરકારે તાત્કાલિક એને આ આ બાબતને ઠારવા માટેની કોશિશ કરવી જોઈએ એવું આપણને લાગ્યા વિના રહેતું નથી. અને દિલ્હીએ તાત્કાલિક ધોરણે લડાખનો જે પ્રશ્ન છે અને લડાખમાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના મેનિફેસ્ટોમાં ચૂંટણી જીતવા માટે ત્યાંની ત્યાંની ઓટોનોમસ કાઉન્સિલને એ બધી કાઉન્સિલોમાં પોતે જીતવા માટે જે રીતે વચન આપ્યા હતા એ વચનોમાં ફેરવી તોડ્યું છે, એ યોગ્ય નથી એવું કહેવા માટે હું પણ પ્રેરાઉં છું અને એ વચનોનું પાલન એણે કરવું જોઈએ એવું હું ચોક્કસપણે માનું છું. સોનમ વાંગચુકે અરુણાચલ પ્રદેશના કેટલાક સાથીઓએ જે રીતે એમને ટેકો જાહેર કર્યો છે, પરિશિષ્ટ છ માં લડાખને મૂકવાની જરૂર છે, કારણ કે એ આદિવાસી પ્રજા છે અને એને એ પ્રકારનો લાભ મળવો જોઈએ. આપણે ત્યાં ગુજરાતમાં પણ પરિશિષ્ટ પાંચ અને પરિશિષ્ટ છ એની માગણી સતત થયા કરે છે, પરંતુ ન તો રાજ્ય સરકાર ન કેન્દ્ર સરકાર એના વિશે કાંઈ નિર્ણય કરે છે. એટલે મને લાગે છે કે જે ફ્રી ફોર ઓલ જેવું છે, અહીંયા તો કોણ પૂછે અને કોણ કે, પણ ગુજરાતની પ્રજા એ શાંત પ્રજા છે, પણ લડાખમાં લડાખની પ્રજા પણ શાંત પ્રજા રહી છે હંમેશા. તેમ છતાં આ જે આંદોલન ભડક્યું છે Gen Zને કારણે એ ભડક્યું છે એવું એવો એવા સંકેતો મળી રહ્યા છે અને આ વાતાવરણ આખા દેશમાં અસંતોષ એનો ભડકો ન કરે એટલા માટે દિલ્હીથી કેન્દ્ર સરકારે તાત્કાલિક ધોરણે શાંતિના માર્ગો અને મંત્રણાના માર્ગો એ અપનાવવાની જરૂર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આ દેશના હિતની વાત છે એટલા માટે અમે વારંવાર કહીએ છીએ કે કેન્દ્ર સરકારે તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ. પોલીસ અને સેનાને મોકલીને આ યુવકોને ગોળીએ દેવાને બદલે શાંતિથી એમની સાથે મંત્રણાઓ કરીને મંત્રણાથી માર્ગનો અમલ, જે વચનો ભારતીય જનતા પાર્ટીએ પોતાના મેનિફેસ્ટોમાં આપ્યા છે, એને વચનો આપ્યા છે, એ વચનો એને પાળવાની જરૂર છે. એટલું જ અમારે આજે કહેવું છે. નમસ્કાર.